નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સુભદ્રા અસારી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ધનસુરા તાલુકાના વખતપુરા ગામની સીમમાં નવજાત બાળક મળી આવતા ચકચાર. ધનસુરા તાલુકાના વખતપુરા ગામની સીમ વિસ્તારમાં આજે સાંજના સમયે એક નવજાત બાળક મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. સ્થાનિક લોકોની નજર પડતા તરત પોલીસ તથા આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી. માહિતી મુજબ બાળક ખુલ્લી જગ્યામાં પરિત્યક્ત હાલતમાં મળ્યું હતું. ગ્રામજનો દ્વારા માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા બાળકને તાત્કાલિક સુરક્ષિત સ્થળે રાખી આરોગ્ય તપાસ માટે મોકલવામાં આવ્યું. તબીબોની પ્રાથમિક તપાસ મુજબ બાળક જીવિત હોવાનું જાણવા મળ્યું છે અને હાલ તેની સારવાર ચાલુ છે. રિપોર્ટર દેવાંગ સોની, ધનસુરા.
વખતપુરાનું વતની છું. અમે બધા મંદિરે રમતા હતા ત્યારે એક કાકો ખેતરમાં આંટો મારવા ગયા હતા. તેમના ખેતરમાંથી તે પસાર થઈ રહ્યા હતા. તેમને ત્યાં બાળકનો રડવાનો અવાજ આવ્યો. તે પછી એમને અમને અવાજ લગાવ્યો, એટલે અમે બધા મિત્રો ત્યાં ગઈને બાળકને જોયું. બાળકને ત્યાંથી ઉઠાવીને અમે 108 થ્રુ ગાડી થ્રુ ધનસુરા ગવર્મેન્ટ હોસ્પિટલમાં એડમિટ માટે લાવ્યા છે અને અત્યારે બાળક એકદમ હેલ્ધી છે. બાળક સારું છે, એની તબિયત બધું.